Soch News, एक नई सोच के साथ।
કલોલના છત્રાલ હાઇવે બ્રિજની જર્જરિત જેવી પરિસ્થિતિ, બે કે ત્રણ વરસાદમાં જ મોટા મોટા ખાડા જોવા મળી રહ્યા છે. Ahmedabad Mehsana highway national number આઠ જે રોડ ઉપર ભારે ઘસારો રહે છે, ત્યારે હવે આ બ્રિજ ધીરે ધીરે જર્જરિત થવા લાગ્યો છે. જો આ બ્રિજનું સમયસર સમારકામ કરવામાં નહીં આવે તો વાહનોના ઘસારાના લીધે હોનારત સર્જી શકાય છે. ત્યારે આ બ્રિજ પર રાત્રિના સમયે અંધારપટ જોવા મળતો હોય છે, જેથી આવતા જતા વાહનોનું બેલેન્સ ડગી જાય છે. ત્યારે એક તરફ બ્રિજ તેમ જાહેર માર્ગ પર ગાયોના ટોળા અડીંગો જમાવીને બેસી જતા હોય છે, તેથી ટ્રાફિકની સમસ્યા અને અકસ્માતનો પણ ભય રહેતો હોય છે. ત્યારે છત્રાલ બ્રિજ અને રખડતા ઢોર બાબતે ટોલ પ્લાઝાના અધિકારી ગંભીરતા દાખવી સમયસર સમારકામ કરાવે તો અકસ્માત થતા ટાળી શકાય છે. કલ્પેશ પંચાલ સાથે કલોલ.
મારું નામ જતીન નાડિયા, છત્રાલ ગ્રામ પંચાયત સદસ્ય છું અને આ છત્રાલ બ્રિજની હાલત જે ગંભીર છે, જે અકસ્માત થવાના પૂરેપૂરા ચાન્સ છે, જે ટુ વ્હીલર અને ફોર વ્હીલરને પણ તકલીફ પડે છે. તે ખરેખર આ તંત્રની બેદરકારી ગણો કે અધિકારીઓની. હમણાં એક મહિના મહિનો પણ નથી થયો બ્રિજનું રિપેરિંગ કામ ચાલુ હતું કર્યું હતું અને બ્રિજનું કામ કઈ રીતે, કઈ મટીરિયલ વાપર્યું આજ સુધી ખબર નથી પડતી કે મહિનાની અંદર જ બ્રિજ તૂટી જાય છે કે થોડા વરસાદની અંદર આ હાલત થાય છે. જો આ આને ખરેખર ગંભીરતા વિષય લેવામાં નહીં આવે તો કેટલાના ઘર ઉજળી જાય, કોઈ પરિવાર ઉજળી જાય, એનું જવાબદાર કોણ રહેશે? તે વિષય ગંભીર છે. તે માટે સરકારને હું નમ્ર વિનંતી કરું કે આવા કોન્ટ્રાક્ટરને જે ખરેખર બેદરકારીથી કામ કરે છે તેને નોટિસ આપે અને ખરેખરની કાર્ય કાયદેસરની કાર્યવાહી કરે, જેથી એ લોકોને ભાન પડે કે આ પૈસા સરકારના છે, પબ્લિકના છે, જે પૈસા પોતાના ખીચામાં નહીં પરંતુ રોડની મરમ્મત માટે કરે. બસ મારે આટલું જ કહેવું છે સરકારશ્રીને. કે આ રોડની અંદર જે ટોલ લેવામાં આવે છે તે ટોલના પૈસા પબ્લિક પાસે વસૂલ કરવામાં આવે છે, તો આ યોગ્ય નથી. ખરેખર આ ટોલ આરએમડીના વિભાગે ખરેખર આની માહિતી લઈ પૂરેપૂરી તાત્કાલિક કરાવવું જોઈએ. આ યોગ્ય નથી.